બોરસદ આંકલાવ ગામોના લોકોને કારણે ભારતના સાંસદ મિતેશ પટેલ અને કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી ના દ્રઢ પ્રયત્નો થી આશંક બન્યું છે

બરાબર ને ખબર નથી પડતી કે બદલો કે આપણે શેનો બદલો લઈએ છીએ કારણ કે જોવા જઈએ તો આંખ અમે આંખ જ્યારે આપણે લઈએ તો એક દિવસ એવો આવે કે આખી દુનિયા આંધળી થઈ જાય બરાબર આજે કદાચ જો બદલાની વાત હોય તો બદલો ઘણી બધી જગ્યાએ લેવાનો તો ભાઈ આજે અચાનક જ તમારો અંતરાત્મા જાગે છે કે કદાચ તમારો આત્મા જાગે છે અને અચાનક જ તમારો સમાજ પ્રેમ જાગી જાય છે તો એ સમયે તમારો સમાજ પ્રેમ ક્યાં ગયો હતો કે જ્યારે રૂપાલા સાહેબે જે શબ્દો બોલ્યા પદ્માવત મૂવીમાં જે રીતે ક્ષત્રિય સમાજની નીચો બતાડવામાં આવ્યો પરેશ રાવલ હતા કે પરેશ રાવલ જે છે એને પણ વાણી વિલાસ કર્યો હતો આ જ્યારે વાણી વિલાસ થાય છે ત્યારે ક્ષત્રિય સમાજ કેમ નથી જાગતો ત્યારે કેમ એ સમાજનો પ્રેમ અથવા તો સમાજ પ્રત્યેની લાગણીઓ એ નથી જાગતી ત્યારે પણ ખરેખર અંતરાત્મા જાગવો જોઈએ ત્યારે પણ એ આત્માને પ્રશ્ન પૂછવાનો હતો કે ભાઈ ત્યારે કેના જગ્યા આજે જામનગરની વાત હોય તો જામનગરમાં જોવા જઈએ તો પરિસ્થિતિ એ છે કે બે ઉદ્યોગપતિઓ છે એ ઉદ્યોગપતિઓ આખું શાસન ચલાવે છે જેને ધારે એ રમકડાને ચાવી ભરી દે અને એ જે રમકડું છે એ પછી રમતું થઈ જાય છે ત્યારે આપણે અંતરાત્મા નથી જાગતો આજે અંતરાત્મા ત્યારે પણ નથી જાગતો કે જ્યારે ઘણા બધા દુષ્ણો ગુજરાતની અંદર છે ઘણા બધા માફિયાઓ ગુજરાતની અંદર છે શિક્ષણ માફિયા છે દારૂ માફિયા છે જમીન માફિયા છે હપ્તા માફિયાઓ છે એટલે કે હપ્તા રાજ ચાલે છે આજે જામનગર જો વાત હોય તો જામનગર અંદર ઘણી બધી એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષક નથી અચાનક આપણને પ્રેમ જાગી જાય છે સમાજ પ્રત્યે અને અચાનક જ આપણે કેવા માંગીએ છે કે બદલો લેવો છે અને બદલો લેવો તો ઘણી બધી જગ્યાએ લઈ શકાય એમ છે છેલ્લા અઠ્યોતેર વર્ષમાં જે કુનિતિઓ જે દૂષણો જે હતા તો એની સામે કેમ બદલો નથી લેવાતો ખરેખર બદલો ત્યારે આપણે આ સિસ્ટમ ખરાબ છે એ સિસ્ટમ જૂતું નથી શાળાઓમાં શિક્ષક નથી આજે હપ્તા રાત ચાલે છે શિક્ષણ માફિયાઓનું રાત ચાલે છે આજે ડ્રગ્સ માફિયાઓ જોવા જઈએ તો જામનગરની ગલીઓ ગલીએ ડ્રગ પ્લેડલર જે છે એ જોવા મળે છે એટલે ડ્રગ્સ નું એ જામનગરની ગલીએ ગલીએ પહોંચી ગયું છે તો તમારું જૂતું એ ડ્રગ્સ માફિયા ઉપર કેમ નથી પડતું મને સમજાવો એ દારૂ ગલીયે ગલીય મળે છે હોમ ડિલિવરી દારૂની જામનગરમાં થાય છે જામનગરમાં ચાલે છે આજે જોવા જઈએ તો બધી જ બાબતોની અંદર જમીન માફિયાઓ પણ અત્યારે રાફડો ફાટો છે તો તમારું જુતું ત્યાં કેમ નથી ઉપડતું જુતું મારું એ પેલા પણ યોગ્ય નતું વર્તમાનમાં પણ યોગ્ય નથી મને પ્રાધાન્ય નથી આપતો પણ જે તમારો અચાનક જ અંતરાત્મા જાગી જાય છે અચાનક જ સમાજ પ્રેમ જાગી જાય છે ને ત્યાં મારો પ્રશ્ન છે આજે બાળકો શિક્ષણ નથી મેળવી શકતા જામનગરની શિક્ષણ વ્યવસ્થા ખૂબ કથડેલી પરિસ્થિતિમાં છે આજે પણ જામનગરમાંથી શિક્ષણ મંત્રી આવે છે હું એવી ઘણી બધી શાળાઓ જામનગર ગણાવી શકું એમ છું કે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે અને સેંકડો બાળકોની સંખ્યા છે છતાં પણ અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી ત્યારે કેમ આપણો અંતર્ગતમાં નથી જાગતો અને સવાલ પણ આજે કહી શકાય કે સામે પૂછાય છે એટલે કે વિરોધમાં જે છે વિપક્ષમાં જે છે એને સવાલ પૂછાય છે જૂતું ફેંકું ત્યારે પણ યોગ્ય નહોતું અત્યારે પણ યોગ્ય નથી હું સ્પષ્ટપણે કહું છું પણ સવાલ કોને પૂછાય છે ખબર છે ગોપાલભાઈને કે ભાઈ આ ભાઈ કોણ હતા કઈ રીતે આવ્યા કે ભાઈ આ બાબતોમાં સવાલ ખરેખર સત્તા પક્ષને પૂછવો જોઈએ આજે સંવિધાનિક પદ ઉપર રહેલો વ્યક્તિ સુરક્ષિત નથી આજે એક ધારાસભ્ય સુરક્ષિત નથી અને આજે પોલીસની ચૂક થઈ છે તો ખરેખર મીડિયાએ પણ સવાલ તો પોલીસને પૂછવો જોઈએ સવાલ સત્તા પક્ષને પૂછવો જોઈએ કે આજે આ ચૂક રહી કેમ ગઈ આજે સંવિધાનિક પદ ઉપર બેઠેલો વ્યક્તિ જે છે એને ખરેખર પ્રોટેક્શન આપવાની જવાબદારી તમારી હતી તો આજે તમે અસામાજિક તત્વોને કઈ રીતે પ્રોટેક્શન આપતા હતા શા માટે અમુક એવા શખ્સો ને કોર્ડન કરી અને સ્ટેજ પાસે લાવવામાં આવ્યા આજે પ્રશ્ન ખરેખર સત્તા પક્ષને થવો જોઈએ ભૂતકાળમાં પણ કહું છું સિસ્ટમના અંદર દુષણ હોય તો સત્તાપક્ષને જ સવાલ હોય સત્તાપક્ષ જે છે એને નવું આવ્યું છે કે ભાઈ તસવીર બતાવવામાં આવે પછી એમ કહેવાય આ તસવીર તરણું બધું કઈ જાય છે પછી ઘણા બધા એમ કહે કે ભાઈ હું બાવળ વાવો તો બાવળ જ ઉગે અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે આજે ખાનગીકરણ કરો છો આજે જે કહી શકે કે પ્રાઈવેટીકરણ જે થઈ રહ્યું છે આજે તમે બાવળ જ વાવી રહ્યા છો આના ફળ કદાચ આવનાર દસ દિવસ આવનાર દસ વર્ષ કે વીસ વર્ષ પછી આપણે ભોગવવાના જ છે આપણે દિવસે ને દિવસે ખાનગીકરણ તરફ વધતા જઈએ છીએ પાછા કે તસવીર ઘણું બધું કહી જાય છે એટલે ભાઈ જૂના ફોટા હોય બરાબર છે આજે મેં ફોટો જોયો એમાં એવું હતું કે ભાઈ હેમંતભાઈ ખવાનો ફોટો છે એ છત્રપાલભાઈ જોડે હતો મારે પણ સંબંધો છે અમે પણ મેમાડા ગામમાં ગયા છીએ મને ખુદને ખબર છે એ મેમાડા ગામના ક્યાં શખ્સે આ છત્રપાલભાઈ ચડાવ્યા છે ક્યાં શખ્સે હાથો બનાવ્યો છે ક્યાં શખ્સે ખભો બનાવ્યો છે અને જે ફોટાની જો રાજનીતિ કરવી હોય તો ફોટાની રાજનીતિ કરીએ હેમંતભાઈ ખવાનો ફોટો હોય તો હેમંતભાઈ ખવા ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા અને આ ભાઈ પણ કોંગ્રેસમાં હતા તો ક્યારેક એવો સંયોગ ન હોય કે ભાઈ એ ફોટો હારે પડ્યો હોય જો ફોટાની જ રાજનીતિ કરવી હોય તો મારે તો હજી એક વાત એમાં ઉમેરવી છે કે આપણે નરેન્દ્ર મોદી સાહેબના ફોટો જોયો હશે નરેન્દ્ર મોદી સાહેબના ફોટા અને સ્ટેજ ઉપરના પ્રવચનો એ આસારામ બાપુ સાથે પણ હતા રામ રહીમ હોય કે પછી અજીત પવાર હોય તો એ બધા સાથે હતા એટલે ફોટાની જ જો રાજનીતિ કરવી હોય તો હું તમને કહું નરેન્દ્ર મોદી સાહેબના ફોટા બળાત્કારીઓ જોડે પણ છે શું સમજવાનું કે બળાત્કારી છે એમ એટલે ખરેખર પ્રશ્નો પૂછવો હોય તો સત્તા પક્ષને પણ પૂછો ખાલી વિપક્ષને શા માટે કરો છો અને મારો આજનો મૂળ કં કહી શકાય છે ને એ પણ છે કે આપણે મૂળ મુદ્દાથી ક્યાંક ધ્યાન ભટકી રહ્યા છે ક્ષત્રિય સમાજે પણ આ વાત ધ્યાનમાં રાખવાની જરૂર છે મૂળ મુદ્દો હતો શું તો કે મૂળ મુદ્દો છે ગુજરાતની અંદર વધતું જતો ડ્રગ્સનું દૂષણ વધતું જતું દારૂનું દૂષણ વધતું જતું ખેડૂતો જે છે પાયમાલ થઈ રહ્યા છે આ દિવસે દિવસે થોડા સમય કમોસમી વરસાદ થયો અને ખાતરોના ભાવ ડબલ થઈ રહ્યા છે જાવક ડબલ થઈ રહી છે એ મૂળ મુદ્દા હતા આજે મૂળ મુદ્દામાંથી ધ્યાન ભટકી રહ્યું છે અને એ મૂળ મુદ્દા છે એ મૂળ મુદ્દામાં આપણે કહી શકાય કે સાઈડમાં રાખીને આપણે બીજા મુદ્દાઓ તરફ વળી જતા હોઈએ છીએ આજે મૂળ મુદ્દો જે છે એ મુદ્દા ઉપર રહેવાની જરૂર છે કે ક્ષત્રિય સમાજ કોનો હાથો બને છે ક્ષત્રિય સમાજ કોનો ખભો બને છે ક્ષત્રિય સમાજનો આજે કોણ ઉપયોગ કરે છે એ સમજવાની જરૂર છે આજે જોવા જઈએ તો પાટીદાર સમાજ ઘણું બધું આગળ છે પાટીદાર સમાજની મહેનત પણ છે એમાં ના જ નહીં એની પ્રતિબદ્ધતા છે એમાં પણ એની ના નહીં આજે ઘણી બધી જગ્યાએ એ લડતો લડે છે એમાં ના જ નથી હમણાં જ મારે તમને યાદ કરાવવું છે હમણાં આજથી પાંચ સાત દિવસ પહેલા જ તમને બધાને ખ્યાલ હશે કે પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું અને આપણે એવું હરખાઈને કહીએ છીએ કે એક હજાર બેતાલીસ જેટલા દીકરા અને દીકરીઓ ક્ષત્રિય સમાજના પાસ થયા આજે જે પાસ થયા ને એમાં જોઈ લેવાની છૂટ કે મોટા ભાગના ઉમેદવાર છે છે ને કેટેગરીમાં પાસ પંચાણું ટકાગરીમાં કેટેગરી માટે આંદોલન સૌથી વધારે મહત્વની ભૂમિકા કોની હતી જ્યારે મને યાદ છે એ સમયે પાટીદાર સમાજ જ્યારે આંદોલન કરતો હતો પાસ સમિતિ જ્યારે આંદોલન કરતી હતી ત્યારે ઘણા બધા લોકો ઘરે બેસી અને એ તમાસો જોવામાં વ્યસ્ત હતા અમે તો બહુ નાના હતા એ સમયમાં તો કદાચ અમારી એટલી ઉંમર પણ નહોતી અમારી પરિપક્વતા એ પરિપક્વતા પણ નહોતી પણ આજે એનો લાભ એ તમામ જોવા તો આર્થિક રીતે જે કહી શકાય કે સક્ષમ નથી એ તમામ લોકો લઈ રહ્યા છે આજે ક્ષત્રિય સમાજમાં એક હજાર બેતાલીસ કરતા વધારે ઉમેદવારો જે છે એ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પાસ થયા છે એટલે ઘણું બધું શીખવા જેવું છે અને મારી મારો એવું હંમેશા માનવું રહ્યું છે આપણે બધાએ જે બાબત સારી હોય ને એ બાબત હંમેશા શીખવી જોઈએ આજે પાટીદાર સમાજમાંથી પણ ઘણું બધું શીખવા જેવું છે આજે આદિવાસી સમાજમાંથી પણ આદિવાસી સમાજની એકતા પણ શીખવા જેવી છે તમે પણ જોયું હશે કે જયારે કહી શકાય કે પ્રધાનમંત્રી આવતા હોય તેની સામે બીજો કોઈ કાર્યક્રમ રચવામાં આવે તો ત્યાં પણ એક એકતાના ભાગરૂપે લોકો ભેગા થઈ જાય છે આજે જે બાબત કહી શકાય કે મહેનતથી ઊભી કરેલી છે એ બાબતોમાં પાટીદાર સમાજ પણ આગળ છે દલિત સમાજ પણ આગળ છે આજે જોવા જઈએ તો બધી જ જગ્યાએ ચૌધરી સમાજ છે આહીર સમાજ છે એ પોતાની એકતા બતાવી રહ્યો છે આજે ઘણું બધું શીખવાનું હોય છે કેવું છે આપણને ભગવાન રામ હોય તો એ ખિસકોલી પણ પ્રાધાન્ય આપતા હતા ભગવાન રામ છે સબરીને પણ પ્રાધાન્ય આપતા હતા ભગવાન રામ છે આદિવાસી સમાજને પણ સાથે લઈને ચાલ્યા હતા આજે જોવા જઈએ તો ભગવાન દત્તાત્રેય સૌરાષ્ટ્રમાંથી આવું જોઈએ મને ખબર છે કે ભગવાન દત્તાત્રેયના તો ચોવીસ ચોવીસ ગુરુ હતા એ કૂતરામાંથી શીખે એટલે કે શ્વાનમાંથી શીખે તો એને પણ ગુરુ બનાવતા હતા આજે સામાન્ય કણી કહી શકાય કે કોઈ પણ જીવ જંતુમાંથી શીખે તો એને પણ આગળ રાખીને ચાલતા હતા આજે એને ગુરુ બનાવીને ચાલતા હતા પણ નાનવશેની જો ભગવાન ખુદ કહી શકાય કે કહી શકાય કે જેની સારી બાબતો હોય એનો સ્વીકાર કરી અને ક્યાંક ને ક્યાંક આગળ વધી શકતા હોય તો આપણે કેમ ન વધી શકીએ એટલે ક્ષત્રિય સમાજે આજે ખરેખર ધડો લેવાની સો ટકા જરૂર છે સમાજની અંદર જે રાજકારણ છે એ ન હોવું જોઈએ રાજકારણમાં સમાજ એ અવશ્ય હોવો જોઈએ એ સ્પષ્ટપણે હું માનું છું આજે સમાજને શા માટે હાથો બનાવવામાં આવે છે આજે સમાજને શા માટે ખભો બનાવવામાં આવે છે આજે જે છત્રપાલભાઈ છે છત્રપાલભાઈને પણ આજે કોઈએ ખભો બનાવ્યો છે આજે કોઈએ હાથો બનાવ્યો છે આપણે હવે ખરેખર સમજવું પડશે એ તમામ લોકોએ સમજવું પડશે કે આપણા ભાઈનો કંઈક રીતે ગેર જગ્યા ઉપયોગ તો થતો ને આપણે રોકવો પડશે આ રોકવાની જવાબદારી એ સત્તાના મોભીઓની છે આજે સમાજના મોભીઓની છે એ રોકવાની જવાબદારી આજે નહીં રોકો તો કેમ ચાલશે એટલે આ સમાજની પીડા છે સમાજની વ્યથા સમાજની વેદના છે કારણ કે બહુ નજીકથી જાણું છું સૌરાષ્ટ્રની પૃષ્ઠભૂમિ સાથે સંકળાયેલો વ્યક્તિ છું એ પીડા થાય છે દર્દ થાય છે કારણ કે જે લોકો ઉપયોગ કરી રહ્યા છે એ પણ સમાજના જ છે હું નથી જાણતો એવું નથી એ જામનગરના જ છે અને જામનગરના ક્ષત્રિય સમાજ સાથે જે સંકળાયેલા છે એ લોકો આજે છત્રપાલભાઈનો ઉપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક હાથો બનાવી અને આ જે ઘટના જે જે જૂથું ફેંકવા એને પછી હવે કહી શકાય કે રાજકારણ નામે કે સમાજ પ્રેમના નામે જસ્ટિફાઈ કરવા નીકળ્યા છે આજે વિચારો કઈ બાજુ જઈ રહ્યા છીએ બરોબર આજે ક્ષત્રિય સમાજની દશા અને દિશા એ બંને વિચારવાનો સમય આવી ગયો છે આજે સામાજિક વ્યક્તિ તરીકે બરાબર છે આ સમાજનો નાનો દીકરો છું સમાજનો નાનો અંશ છું પણ આજે આજે બધું જોઉં છું ને તો પીડા થાય છે રાજકારણી તરીકે નહીં આજે કઈ જાહેર જીવનના વ્યક્તિ તરીકે નહીં પરંતુ આ જે જગ્યા આપણે અત્યારે ક્ષત્રિય સમાજ જો ધડો નહીં લે ને તો યાદ રાખજો આસિયામાં તો કેદુના ઢકેલાઈ ગયા છીએ આ જે અત્યારનું વર્તમાનનું જે જાહેર જીવન છે એમાં આપણી કાંકરી નીકળી ગઈ છે જો હવે કદાચ ધ્યાન આપવામાં નહીં આવે ને તો એમાંથી ને રહેશું અરે સમજો મહેરબાની કરીને એનાથી વધારે હું તમને કઈ કહેવા નથી માંગતો બરાબર કારણ કે કોઈ આપણો ઉપયોગ કરી જાય કોઈ આપને છેતરી જાય અને આપણે છેતરે હો થઈ જાય આપને કોઈક ચડાવે એમ આપણે ચડી હો થઈ જાય તો આત્મમંથન આત્મચિંતન કરવાની જરૂર છે બરાબર બાકી મેં તમને કીધું એમ કે તમારો અંતરાત્મા જાગી જતો હોય કે તમારો આત્મા જાગી જગતો હોય તમારો સમાજ પ્રેમ જાગી જતો હોય તો આજે ક્ષત્રિય સમાજની અંદર ઘણા બધા એવા દીકરા દીકરીઓ છે જે ભણી ગણીને આગળ વધવા માંગે છે બરાબર આજે જામનગરની અંદર જ ડ્રગ્સ ગલીયે ગલીએ મળતું થઈ ગયું છે આજે જામનગરની અંદર જમીન માફિયાઓ રખડે છે આજે જામનગર અંદર હપ્તા રાત ચાલે છે આજે જામનગરની અંદર શિક્ષણ માફિયાઓ છે જુ મારવું જ છે ને બહુ હિંમત છે તમારામાં તો અહીંયા મારીને ને જુઓ જુ એટલે ખબર પડે

એટલા માટે થાય છે કારણ કે આ છેલ્લા ઘણા સમયથી આ શુદ્ધિકરણમાં કહી શકાય કે વ્યવસ્થા તંત્રના શુદ્ધિકરણ માટે હું કામ કરું છું આજે શિક્ષણની અંદર હું કામ કરું છું આજે યુવાનો રોજગારી પર હું કામ કરું છું ત્યારે મને હંમેશા પીડા થાય છે કે આપણે સમાજને દિશા ચિંધાડવાની હોય અન્ય સમાજને સાથે લઈને ચાલવાનું હોય અને આપણે જ ક્યાંક ને ક્યાંક કોઈકનો ખભો કોકનો હાથો બની રહ્યા છીએ એટલે આત્મમંથન આત્મચિંતન કરો એવી મારી બે હાથ જોડીને રિક્વેસ્ટ છે

ખરેખર પરિસ્થિતિ ખૂબ વકરી થવાની છે સમજી જાવ તો સારું અને એક ખોટું લાગ્યું હોય તો સમાજના દીકરા તરીકે માફ કરી દેજો પણ સમાજની પીડા છે એટલે હું તમારા સમક્ષ વાત મૂકી છે જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની